Audio Jungle.
પર્વની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે જુનાગઢ જિલ્લાનો જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ મેંદરડા ખાતે યોજાયો હતો અને ખૂબ મોટી સંખ્યામાં જુનાગઢવાસીઓ, ખાસ કરીને મેંદરડા ગામવાસીઓ આજે આ પ્રસંગમાં ભાગીદાર થયા હતા અને ખૂબ એક સરસ મજાના રાષ્ટ્રભક્તિથી ભરપૂર એવા વાતાવરણમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. સાથે સાથે આ તાલુકાના વિકાસ માટે સરકારશ્રી તરફથી પચીસ લાખની જે ગ્રાન્ટ પણ પ્રાંત અધિકારીશ્રીને આપવામાં આવી છે, જેના થકી વિકાસના કામો આગામી સમયમાં થવાના છે. છવ્વીસમી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વને ખાસ આપના માધ્યમથી લોકોને એટલું જ કહેવાનું કે આપણે પોતાના અધિકારો માટે જેટલા જાગૃત છીએ, સજાગ છીએ, એટલા જ સજાગ આપણે આપણા કર્તવ્યો પ્રત્યે પણ થઈએ અને પોતાના કર્તવ્યોનું વહન કરી અને દેશ સેવામાં આપનું યોગદાન આપીએ અને આપના થકી પ્રયાસોથી દેશનો વધુમાં વધુ વિકાસ થાય એવી સર્વને અભ્યર્થના. ધન્યવાદ.
ત્યાર પછી આગળની કાર્યવાહી પરેડ કમાન્ડર કરશે.
શું છે Anant Makwana? Good morning. Good morning. કેમ?
मुझसे गुजरेगी तेज चाल में, पूरा के कॉलम में ब्रेक, तीन तीन के कॉलम में देने चला गए। मोड़।
ઝડપથી માર્ગદર્શકો સાથે એક યાદગાર ક્ષણ. એક ઘોડે સવારી સાથે ત્રિરંગા ને છે હાથમાં લઈ અને લહેરાવી રહ્યા છે. તો આ પરેડનું નિરીક્ષણ થયું અને બેન્ડની સુરાવલી લહેરાવી રહ્યા છે અમારા બેન્ડના જવાનો અને અતુલભાઈ બારાઈ બેન્ડ મેજર. વિદ્યાર્થીઓ હાથ હલાવીને છે એ માન્ય છે કલેક્ટર અભિવાદન કરશે અને માન્ય કલેક્ટર અભિવાદન ઝીલી રહ્યા છે. આ મેંદરડાને આંગણે આપણે ગીત રજૂ કરવાની છે. એના માર્ગદર્શક છે મિરલબેન વિધોકિયા. તો દીકરીઓ ઝડપથી આવી જશે. Very good. ત્યાર પછી તૈયાર રહેશે ખોડિયાર ઇન્ટરનેશનલ, બીજા નંબર ઉપર તૈયાર રહેશે.
ગૌરવવંતા દેશના પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સહભાગી થવા અત્રે ઉપસ્થિત પદાધિકારીગણ શ્રીઓ, અધિકારીગણ, પોલીસ, એનસીસી અને હોમગાર્ડ્સ દળના જવાનો, સજ્જનો અને આમંત્રિત સૌ મહાનુભાવોને છોતેરમાં પ્રજાસત્તાક દિનની આ શાનદાર ઉજવણીમાં સહભાગી થવા બદલ અંતરથી શુભકામના પાઠવતા આનંદ અનુભવું છું.
મિત્રો, આ રાષ્ટ્રીય પર્વે પૂજ્ય મહાત્મા ગાંધીજી અને સરદાર પટેલ જેવા ગણમાન્ય રાષ્ટ્રીય નેતાઓના નેતૃત્વમાં આઝાદીની લડતમાં અનેક લોકોના બલિદાનો પછી આપણને આઝાદી પ્રાપ્ત થઈ છે. આવા સ્વાતંત્ર્ય વીરોને આજે આપણે નમન કરીએ અને તેમણે પ્રબોધેલા માર્ગે ચાલીને આપણે ઉત્તમ નાગરિક ધર્મ બજાવવા કર્તવ્યબદ્ધ થઈએ અને સંકલ્પ કરીએ. આજે આપણા દેશનો છોતેરમો પ્રજાસત્તાક દિવસ છે. ઓગણીસો પચાસમાં આપણા ભારત દેશે પોતાનું આગવું બંધારણ સ્વીકારીને પ્રજાનું સુશાસન પ્રાપ્ત કર્યું. તેનું ગૌરવ ગાવાનો અને ગરિમા જાળવવાનો આ પવિત્ર દિવસ છે. પ્રજાસત્તાક રાષ્ટ્રની પ્રજા માટે શાંતિ અને સલામતી, એકતા અને અમનનું વાતાવરણ બની રહે અને તેના માટે ઘરથી દૂર સીમાઓ ઉપર ખડકો, બરફની શિલાઓ, એની વચ્ચે કડકડતી ઠંડીમાં ફરજ બજાવી દેશ માટે શહીદ થનાર જવાનોની શહાદતને નમન કરવાનો પણ આ દિવસ છે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું. આપણું બંધારણ આપણા ભારતના લોકોથી શરૂ થાય છે. We the people of India, આપણે ભારતના લોકોની જ આ તાકાત છે, આપણે તેની પ્રેરણા છે અને આપણે તેનો ઉદ્દેશ્ય છે. હું આજે જે પણ છું, સમાજ માટે છું, દેશ માટે છું. આ જ કર્તવ્ય ભાવ આપણી પ્રેરણાનો સ્ત્રોત છે. આપણે સૌ મળીને ભારતના એક જવાબદાર નાગરિક તરીકે આપણા કર્તવ્યોનું પાલન કરીએ. હું પ્રાર્થના કરું છું કે રાષ્ટ્રના નિર્માણમાં યોગદાન આપવાની આપણી આ પ્રતિબદ્ધતાને ઈશ્વર શક્તિ પ્રદાન કરે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા સંવિધાનના નિષ્ણાંત અને વિદ્વાનો દ્વારા આજથી છોતેર વર્ષ પહેલા પ્રજાસત્તાક ભારતનું બંધારણ ઘડવામાં આવ્યું. આપણા બંધારણમાં કલ્યાણકારી રાજ્યની સ્થાપનાનો ઉદ્દેશ રખાયો. આ શ્રેષ્ઠ બંધારણ થકી ભારતની પ્રજાસત્તાક લોકશાહી સુદૃઢ બની છે. ઉત્તમ બંધારણના પરિણામે આપણો દેશ સુરાજ્ય નિર્માણ માટે અને વંચિતો અને શોષિતોના વિકાસ માટે અને પીડિતોના ઉત્કર્ષ માટે આગળ વધ્યો છે. આપણા ભારતનું બંધારણ વિશ્વના લોકતાંત્રિક દેશો માટે પણ આદર્શ નમૂનારૂપ રહ્યું છે. આપણું બંધારણ, આ બંધારણ થકી આપણું રાષ્ટ્ર દિન પ્રતિદિન પ્રગતિ કરી રહ્યું છે. મિત્રો, ભારતની સ્વતંત્રતા માટે લડતનો ઇતિહાસ વિશ્વની બધી લડતોના ઇતિહાસથી શ્રેષ્ઠ રહ્યો છે. આ લડતનો આધાર શસ્ત્રો અને હિંસા પર નહીં, પરંતુ એનો આધાર હતો સત્ય અને અહિંસા. આપણા રાષ્ટ્રના સંદર્ભમાં જે સેવકો અને સત્યાગ્રહીઓના જીવનથી આ ઘડાયેલા આત્મનિષ્ઠ સેવકોનું જે દળ હતું, એના થકી આપણને આઝાદી પ્રાપ્ત થઈ. આઝાદીના જંગનો આપણો ઇતિહાસ પણ સુવર્ણ અક્ષરે અંકિત થયેલો છે અને એના પૃષ્ઠો ઉકલતા આપણી છાતી ગદગદ ફૂલે છે. એમાં પણ સ્વાતંત્ર્યના સંગ્રામમાં ગુજરાતનું જે યોગદાન રહ્યું છે, એના માટે આપણું મસ્તક ગર્વથી ઉન્નત થઈ ઉઠે.
રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી, ભારતની અખંડિતતાના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ, આ નામો માત્ર ગુજરાતના જ નહીં પરંતુ સમગ્ર રાષ્ટ્રના અને વિશ્વના પોતાના બની ગયા છે. ગાંધીજીએ સ્થાપેલા સાબરમતી આશ્રમ એ જગત માટે દર્શન અને પ્રેરણાતીત બની રહ્યો છે. બ્રિટિશ સત્તાના પાયા હચમચાવી નાખનાર દાંડી કૂચ અહીંથી આરંભાઈ હતી. ભારતમાં ખેલાયેલા નાના મોટા સ્વતંત્ર સંગ્રામોનો અને ગુજરાતના સ્વાતંત્ર્ય વીરોએ આપેલા યોગદાનનો ઇતિહાસ પણ અજોડ રહ્યો છે. સાહસિકતા, અહિંસા, સત્યપ્રિયતા.